આ તરફ વાત કરીએ રાજકોટની એ અગ્નિકાંડની કે જે બાદ અમદાવાદ DEO એક્શનમાં આવ્યા છે. પાંચસો ને ઓગણચાલીસ શાળાઓમાં તપાસ કરવામાં આવી. અમદાવાદની છત્રીસ શાળાઓને નોટિસ આપવામાં આવી. શેડ અને ફાયર એનઓસીને લઈને નોટિસ ફટકારાઈ છે. સહજાનંદ અમૃતા સ્કૂલ પાસે ફાયર એનઓસી ન હોવાનું તપાસની અંદર ખુલ્યું છે, તો જય અંબે સ્કૂલ પાસે પણ ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. અનેક એવી સ્કૂલોને શાળામાં લગાવેલા શેડ દૂર કરવા સૂચના આપવામાં આવી છે. શાળાઓ પાસેથી લેખિત બાહેધરી લેવામાં આવી. રાજકોટ અગ્નિકાંડ બાદ આ એક્શન અમદાવાદની અંદર જોવા મળી.
શાળાઓની ચકાસણી પૂર્ણ કરવામાં આવેલી છે અને આ ચકાસણી દરમિયાન અત્યાર સુધીમાં ત્રણસો ને સિત્યોતેર જેટલી શાળાઓ ફાયર એનઓસી ધરાવતી છે, બાકીની સેલ્ફ ડિક્લેરેશનની છે. ચાર જેટલી શાળાઓ જે છે જેમાં ફાયર એનઓસી નથી તેવી જોવા મળેલી છે. સહજાનંદ સ્કૂલ, અમૃતા સ્કૂલ, જય અંબે સ્કૂલ અને સહજાનંદ સેલ્ફ ફાઇનાન્સ, એટલે ત્રણ ગ્રાન્ટેડ અને એક સેલ્ફ ફાઇનાન્સ, એમ ચાર શાળાઓ જે છે ફાયર એનઓસી નથી ધરાવતી, જેઓએ અરજી તાત્કાલિક કરવા માટે અમને બાંયધરી આપી છે અને અરજી કરવા માટે અમે એમને સૂચના આપી દીધી છે. તેના પ્રમાણે એ આગામી દિવસોમાં અરજી માટે બાકીના જે છે ફાયરના ઉપકરણો એ તાત્કાલિક શાળા શરૂ થાય તે પહેલાં ફાયરના ઉપકરણો એમને શાળામાં રાખવા માટેની સૂચના આપી દીધી છે.